હાલ ભારત દેશમાં લગ્નના માહોલ ખૂબ ચાલી રહ્યો છે, જ્યાં લગ્નમાં લોકો કંઈક અલગ અલગ રીતે કરવાની કોશિશ કરતા હોય છે અને એક જાગૃતતાનો સંદેશ આપવાનો પ્રયત્ન કરતા હોય છે. લોકો પોતાના લગ્નને એક અલગ રીતે પ્રસ્તુત કરતા હોય છે, જ્યાં કોઈ pre wedding, લગ્ન કંકોત્રી, અનોખી જાન, યુનિક લગ્ન મંડપ જેવા વગેરે બાબતોમાં કંઈકને કંઈક અલગ આપવાની પ્રયત્ન કરતા હોય છે.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ત્યારે હાલ એક એવી જ ઘટના સામે આવી છે જે એક વખત પોતાની લગ્ન કંકોત્રીમાં 7 એવા વચનો આપે છે, જ્યાં લોકોને પ્રોત્સાહન મળી શકે. જ્યારે લગ્નની કંકોત્રીમાં શરૂઆતમાં જ રાષ્ટ્રગીતથી શરૂઆત કરી છે, જે તેમાં દેખાઈ રહ્યું છે કે દેશ માટે કેટલો પ્રેમ કરી રહ્યા છે. આ લગ્ન મૂળ અમરેલી જિલ્લાના વિકાસ રાખોલિયાની એ રિદ્ધિ વાડદોરિયા સાથે ફાઇનલ થતાં બાદ તેમણે નક્કી કર્યું કે સગાઈમાં ખોટા પાણીની જેમ પૈસા બગાડવા કરતા તેના કરતાં જરૂરમંદ બાળકોને ભણવામાં ખૂબ મુશ્કેલી પડતી હોય છે તેવા બે બાળકોને સિલેક્ટ કરી તેમનો અભ્યાસ કરવાનો ખર્ચ ઉપાડી અને પછી તેમને સગાઈ તેમની પ્રમાણે કરી હતી. પ્રથમ વચન વૃક્ષો વાવીએ અને વવડાવીએ, બીજું વચન ટ્રાફિક નિયમોનું પાલન કરીએ અને કરાવીએ, ત્રીજું વચન વ્યસન અને વ્યાજખોરીથી દૂર રહીએ અને બીજાને દૂર રાખીએ, ચોથું વચન રક્તદાન કરીએ અને કરાવીએ, પાંચમું વચન ચક્ષુદાન અને દેહદાનનો સંકલ્પ કરીએ, છઠ્ઠું વચન સમાજ કે રાષ્ટ્ર માટે હંમેશા વફાદાર રહીએ, સાતમું વચન લોક જાગૃતિના કામ કરીએ અને કરાવીએ. આ કંકોત્રીમાં ટોટલ 7 પ્રોત્સાહિત વાક્યો લખ્યા હતા. કંકોત્રીમાં સરકારી દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવેલી બધી વિગતવાર માહિતી છાપવામાં આવી છે. જ્યારે પોતાના જીવનરૂપ સાત ફેરા મંગલ ફેરા સમાજને એક જાગૃત મેસેજ પહોંચે તે માટે તેને ઘર ઘર સુધી આ સંદેશ આપવામાં આવ્યો છે. આ 7 વચનો ખાલી લખવા પૂરતા જ નહીં પણ તેને સમજાવવાનો પણ પ્રયાસ કર્યો છે. જ્યારે કંકોત્રીની શરૂઆતમાં જ રાષ્ટ્રગીતથી કરવામાં આવી છે. જ્યારે આ બંને કપલ વિશે વધારે માહિતી જણાવીએ તો અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં ગામની અકાળાના એવા વિકાસ જયસુખભાઈ રાખોલિયાની સગાઈ રિદ્ધિ વાડદોરિયા સાથે નક્કી હતી અને તે સમયે દરમિયાન તેમને નક્કી કર્યું હતું કે પોતાના લગ્નમાં ખોટા ખર્ચા કરવાને બદલે જરૂરમંદ લોકોની શૈક્ષણિક કાર્ય પાછળ આ રૂપિયા ખર્ચી છે.